પ્રેમ વીક્ષણમ. ભક્તોના મનોરથને પૂર્ણ કરનારા ભગવાન કૃષ્ણ છે. પુનઃ ભગવાન પ્રગટ થયા. जैसे ही भगवान प्रकट होते हैं, गोपियां कहती है, પ્રભુ હમકો ક્ષમા કરે. ગોપીઓ માફી માંગે છે. ભગવાન કહે છે, અરે ગોપીઓ, અરે રાધા, માગો, તમારે શું જોઈએ? દેખો, સભી ગોપિયા એકત્રિત હોકે ભગવાન કા આરાધન કર રહી થી, ગોપી ગીત ગા રહી થી. સાંભળજો ભક્તો, ગોપીઓએ ગોપી ગીત ગાયું, ભગવાનને પ્રેમથી યાદ કર્યા, આંખમાં આંસુ આવ્યા અને ભગવાન પ્રગટ થયા. પણ ગોપીઓની સાથે કોણ જોડાયું? રાધા. કદાચ ગોપીઓની સાથે રાધા ન જોડાઈ હોત તો ભગવાન ઠાકોરજી હજી ના આવ્યા હોત. કારણ કૃષ્ણ રાધાને પ્રેમ કરે. જેટલો પ્રેમ રાધા કરે એનાથી વધારે પ્રેમ કૃષ્ણને રાધા કરે છે. અને રાધા કૃષ્ણ, કૃષ્ણ રાધાને પ્રેમ કરે. આપણે બધા બોલીએ છીએ ને રાધા રાધા, હે શું બોલીએ? બોલો બધા, રાધા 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 બોલો. હા, આ ભગવાન જતા કેમ નહીં એનું કારણ તમને બધાને કહું. હવે આપણે બધા બોલીએ રાધા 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 રાધા. રાધાનું ઊંધું કરો શું થાય? જોર સે બોલીએ, હજી જોરથી, ધારા થાય. પણ તમે સીધું બોલો બધા, રાધા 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 રાધા, ધારા ધારા સંભળાય કે નહીં? હા, એ અવિરત કૃષ્ણ પ્રેમ માટે રાધાની જે ધારા વહી રહી હતી એ ધારા તૂટી ગઈ, એટલે રાધાને અહંકાર આવીને ભગવાને રાધાનો પણ ત્યાગ કર્યો, એટલે ત્યાગ કર્યો છે. પણ એ પ્રેમ ભક્તિની જે રાધાની ધારા હતી એ ધારા તૂટી અને હવે એ ધારા પાછી જોડાઈ અને ત્યારે થયું ભગવાન પ્રત્યે પ્રેમ. એ રાધા રાધા ભગવાનથી જોડાઈ, રાધાએ પણ ભગવાનને ભાવથી પુકાર્યા, ત્યાં ભગવાન પ્રગટ થયા. ગોપીઓને રાધા ભગવાન સાથે જોડાઈ. ભગવાન કહે છે, ગોપીઓ કહો, રાધા તમારે શું જોઈએ? ત્યારે ગોપીઓ કહે છે, પ્રભુ બીજું તો કાંઈ ન જોઈએ, પણ હવે તમે અમારી સાથે રાસ રમો. પ્રભુ, હમણાં તમે અમારી સાથે રાસ રમતા અમને ખૂબ આનંદ આવ્યો, તમે મારો ત્યાગ કર્યો, પણ પ્રભુ તમે અમારી સાથે રાસ રમો. રાસ એક અંતરંગ લીલા બતાવી છે. અરે વાલાઓ, આ રાસ ગોપી અને કૃષ્ણ, રાધા અને કૃષ્ણનું નહીં. રાસ એટલે કોઈ સ્ત્રી પુરુષનું મિલન નહીં, રાસ એટલે એક ભક્તથી એક ભક્તનું મિલન છે વાલાઓ. રાસ એટલે એક ભક્તથી એક ભગવાનનું મિલન બતાવ્યું છે. એક ભક્ત ભગવાનથી જોડાય એ આ રાસલીલા છે. સ્ત્રી પુરુષનું મિલન હોત ને તો સુખદેવજી તો મહાયોગી હતા, એ આવી કથા કરી શકે? અને છેલ્લે ગોપીઓ જીતી છે. કૃષ્ણને ગોપીઓ પર કલ્યાણ કરવાનું મન થયું અને ભગવાન કૃષ્ણ ગોપીઓની સાથે રાસ રમે. બોલો બાકે બિહારી લાલ કી, કૃષ્ણ કનૈયા લાલ કી.